ભરૂચ અંકલેશ્વર રેલવે લાઈન પરથી લોખંડના એંગલ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. ગતરોજ બી ડિવિઝન પોલીસે લોખંડનો સાત હજાર પાંચસો સિત્તેર કિલો જથ્થા સાથે ટેમ્પા ચાલકને ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પો અને ભંગાર મળી આઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ પૂછપરછમાં ભરૂચ રેલવે લાઈન હદમાંથી ચોરી થઈ હોવાનું સામે આવતા આરપીએફ ભરૂચના સંપર્ક કરતા ચોરીનો ભેદ ઉકેલાયો હતો.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા ગતરોજ આમલાખાડી બ્રિજ પરથી ચોક્કસ માહિતીના આધારે લોખંડની એંગલો ભરેલ ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે સાત હજાર પાંચસો સિત્તેર કિલો વજનના એંગલો કિંમત રૂપિયા ત્રણ લાખ બે હજાર આઠસો રૂપિયા અને આઈસર ટેમ્પો મળી કુલ આઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલ ટેમ્પો ચાલક ભટારામ લુહારની પૂછપરછ કરતા ભંગાર ભરૂચ રેલવે લાઇનની હદમાંથી ઉઠાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. જે અંગે પોલીસે ભરૂચ આરપીએફ પોલીસનો સંપર્ક કરતા આરપીએફ પોલીસ મથકે The Railway Property Unlawful Possession Act હેઠળ ગુનો દાખલ થયો હોવાનું અને રેલવેની હદમાંથી ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા ઝડપાયેલ લોખંડ એંગલ સાથેનો ભંગાર તેમજ ટેમ્પો ચાલકને રેલવેના આરપીએફ વિભાગને સોંપી દેવામાં આવ્યો હતો અને ભરૂચ રેલવે લઈ લાઇન પર થયેલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.